મૂળાક્ષર શીખીએ. બાળ દોસ્તો, અહીં આપેલું ચિત્ર જુઓ અને તેની બાજુમાં લખેલો શબ્દ વાંચો. આ ચિત્ર શાનું છે? સરસ, ઘરનું ચિત્ર છે. આ શબ્દ કોણ વાંચશે? ચાલો હું વાંચી બતાવું. ઘર. મિત્રો, શબ્દ લખ્યો છે ઘર. આપણે ઘર શબ્દ બોલીએ કે વાંચીએ ત્યારે પહેલા શું બોલાય છે? પહેલા બોલાય છે ગ. હવે આપણે ગને બોક્સની નીચે લખી દઈએ. હવે ગ આવતો હોય તેવા શબ્દો મને તમારે લખાવવાના છે. સોનીની દુકાનમાં શું મળે? હા, ઘરેણાં. પછી ઘરડા, ઝઘડો, ઊંઘ, વાઘ. ખૂબ સરસ. પછી કહો જોઈએ મિત્રો. સૂંઘ, અઘરું, ઘણ પણ આવી શકે. બાળમિત્રો, હવે શબ્દોમાં જ્યાં ગ આવ્યો છે તેની નીચે લીટી કરી દઈએ. આમ શબ્દમાં ગ પહેલા, વચ્ચે અને છેલ્લે પણ આવી શકે. હવે આપણે ગ લખતા શીખીએ. જુઓ, ડાબી બાજુ ઉપરથી શરૂ કરી અને જમણી બાજુ સીધી લીટી કરવાની. આ લખાઈ ગયો ગ. અહીં લખેલા શબ્દો વાંચજો અને ઘ આવતો હોય તેવા બીજા 10 શબ્દો લખી શિક્ષકશ્રીને બતાવજો. મૂળાક્ષર શીખીએ. બાળ દોસ્તો, આ ચિત્ર જુઓ. શાનું ચિત્ર છે? આ હળનું ચિત્ર છે. ખેડૂતભાઈ હળથી ખેતી કરે. ચિત્રની નીચે હળ શબ્દ લખ્યો છે. આપણે હળ શબ્દ વાંચીએ કે બોલીએ ત્યારે પહેલા શું બોલાય છે?
હ બોલાય છે. હવે હને બોક્સમાંથી લખી દઈએ નીચે. હા, હવે હ આવતો હોય તેવા શબ્દો તમારે બોલવાના છે. કોણ બોલશે? સિંહ. પછી હરણ, સિંહણ. અરે વાહ, તમે તો ફટાફટ બોલવા લાગ્યા ને કાંઈ. જુઓ, વા પણ આવી શકે. પછી હજાર, હજામત, હવા, સાહસ. તમે તો ઘણા શબ્દો આપી દીધા. લખેલા શબ્દોમાં જ્યાં હ છે તેની નીચે અંડરલાઈન કરી દઈએ. બાળ દોસ્તો, આમ શબ્દમાં હ પહેલા, વચ્ચે અને છેલ્લે પણ આવી શકે છે. હવે આપણે હ લખતા શીખીએ. જુઓ, ઉપરથી જમણી બાજુથી શરૂ કરી આ રીતે નીચે જમણી બાજુ વાળી દઈએ. હ લખાઈ ગયો. બાળમિત્રો, હ આવતો હોય તેવા બીજા 5 શબ્દો નોટબુકમાં લખી અને શિક્ષકશ્રીને બતાવજો. મૂળાક્ષર શીખીએ. બાળ દોસ્તો, અહીં આપેલું ચિત્ર જુઓ અને તેનું નામ કહો. આ ચિત્ર શાનું છે? સરસ, નળનું ચિત્ર છે. તમે નળ ક્યાં જોયો છે? હા, ઘરમાં. ચિત્રની બાજુમાં આપણે નળ શબ્દ લખીએ. મિત્રો, આપણે નળ શબ્દ બોલીએ કે વાંચીએ ત્યારે છેલ્લે શું બોલાય છે? છેલ્લે અળ બોલાય છે. હા, અળ બોલાય છે. હવે અળ આપણે બોક્સની નીચે લખી દઈએ. આને વંચાય અળ.
હવે અળ આવતો હોય તેવા શબ્દો તમારે મને આપવાના છે, બરાબર? અળ આવતો હોય એવા શબ્દો: ખડખડ, અળસિયું, ફળ, કાગળ, આળસ. અરે વાહ! પછી બળદ. બરાબર છે. ચાલો થોડા શબ્દો હું કહું. 16, કમળ અને ઝાકળ પણ આવી શકે. બાળ દોસ્તો, હવે શબ્દમાં જ્યાં અળ આવ્યો હોય ત્યાં નીચે અંડરલાઈન કરી દઈએ. આમ શબ્દમાં અળ વચ્ચે અને અંતમાં આવી શકે છે. અળ પહેલા આવતો હોય તેવા શબ્દો નથી. હવે અળ લખતા શીખીએ. જુઓ, ડાબી બાજુ ઉપરથી શરૂ કરી અને આમ વાળવાનું, જમણી બાજુ નીચે સુધી. આ લખાઈ ગયો અળ. લખાવેલા શબ્દો વાંચજો અને અળ આવતો હોય તેવા બીજા 10 શબ્દો લખી શિક્ષકશ્રીને બતાવજો.